એ પાછા ભણવામાં હરખી ધ્યાન દેજો.
એવો સાહેબ.
હા, એમ આપણે આપણી નિશાળનું નામ રોશન કરવાનું છું.
નામ રોશન.
હા, અને આજ તો આપણી નિશાળની અંદર ખૂબ આનંદ કરવાનો છે.
હે સાહેબ?
હા, ઓલી કડવી ડોશી જે જાદુવાળી રહે ને, ઈ આજ આપણી નિશાળની અંદર જાદુ કરવા આવવાની છે.
હા, જાદુ કરવા?
હા, અને ઈ અલગ અલગ જાદુ કરવાની છે અને બહુ મજા આવશે બધાને જોવાની મજા આવશે ને?
હા સાહેબ.
હા સાહેબ.
અને મેં કાલ તમને બધાને કીધું તું કે હવ હવના ઘરે બધાને જાણ કરી દીજો કે કડવી ડોશી નિશાળની અંદર જાદુ કરવા આવવાની છે, તો તમે બધાને કહી દીધું?
હા સાહેબ.
હા, હાલો હવે કડવી ડોશી આવે ને તા લગન હું તમને એકડા બોલાવું છું હો.
એ હો સાહેબ.
એકડે એક,
એક એક
એક
બગડે બે,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
સગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
પગડે છ.
છગડે છ.
આ બધી વાડીએ કહી દીધું કે આજ તો હેને નિશાળે જાદુ રાખ્યું હે. હવે હેને આ એક ઘરે જ બાકી રહ્યું હે, આયા કહી દઉં. તારે હવે કહી દઉં, એ નિશાળે જાદુ જોવા આવી આવજો, નિશાળે જાદુ રાખ્યું હે. લાય હેને ઓલા ઘરે કેતી આવું. એ કાશમાં નિશાળે જાદુ જોવા આવજો. શું ધૂ કચરા કરો હો? આ ધૂ કચરા તો કરવા પડે ને. હવે હેને બધે કહી દીધું, હવે હેને સીધી નિશાળે જ વહી જાઓ.
એલી ભાઈ, તને કહું, ખેડૂત ડોશી હતા ને માયા નહીં જાદુ કરવાની નિશાળી,
હા હાલે તો હા એટલે જ ને. હાલો કાયો કાને કે પૂરું થઈ જાય ની.
પણ છોકરાએ તો આપણને કઈ કીધું નતું.
પણ છોકરાએ ન કીધું પણ આપણને ખબર તો પડી જાય ને.
હા, કડવી ડોશી આવી છે એટલે આપણને ખબર પડી જાય નહીં.
એટલે જ તેને. હાલો હાલો.
હા હા, હવે એ શું જાદુ કરતી છે
હવે મને થોડીક ખબર હોય. હા
હવે જઈ પછી ખબર પડે નહીં.
આયામ.
હાલ હાલ, મોડું થઈ ગયું હો.
હા
જાદુ પૂરું ન થઈ ગયું હોય સારું તારું હગલું.
એ નહીં થયું હોય હજી.
નક તારે ઘરે જઈને જાદુ કરવું પડશે. લે હાય
એ હો પણ હાલો ને તમે.
સમજો, એ વ્યવસ્થિત આ ટેબલ કમ્પ્લીટ કરજો. હમણે કડવી ડોશીને આવવાનો ટાઈમ થઈ જાય છે અને આજ તો કડવી ડોશી અલગ અલગ જાદુ કરવાની, તમને તો જોવાની મજા જ આવી. તમારી જિંદગીમાં કોઈ જાદુ ન જોયું એવી કડવી ડોશી જાદુ દેખાડવાની. લ્યો.
હે સાહેબ?
હા, અને હાલે હાલે આજ જાદુ થઈ જાય ને પછી આજથી તમારે બધાને રજા.
હે
હવે પછી મોજ કરો થોડાક દી. લ્યો.
હે સાહેબ, એ ઘડીમાં ક્યારે આવશે?
હવ બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે. એને ફોન આવ્યો તો મને કે નીકળું જ છું. લ્યો.
તે આ તો ટેબલ કમ્પ્લીટ થઈ ગયું તો એને હેઠા બેસી જાય.
હા, હેઠા બેહી જાવ અને વ્યવસ્થિત આમ જો જાદુ કરો ને એટલે વ્યવસ્થિત બેહવાનું, દેખાડો ખોટો બિલકુલ નહીં કરવાનો.
એ હો સાહેબ.
હા, એમ આપણી નિશાળનું બદનામ નથી કરવાનું.
એ સાહેબ, કડીમાં આયા.
હા, ઈ કડવીમાં આવી ગયા. હવે તમારે હેને કોઈને ખોટો દેકારો કરવાનો નથી અને શાંતિથી જાદુ જોવાનું છે. લ્યો,
કડીમાં આયા, કડીમાં આયા.
તાલીઓ પાડો, તાલીઓ. વાહ વાહ વાહ.
નમસ્તે છોકરાઓ. નમસ્તે સાહેબ.
હા, નમસ્તે કડવીમાં, નમસ્તે.
મારે મોડું કેમ થઈ ગયું કહું?
હા
આ વાડી વાળા બધાને કહેવાનું હતું એટલે.
હા, કાંઈ વાંધો નહીં કડવીમાં. હવે તો આ છોકરા આપણે હાવ ફરી છે, તો હવે પછી તમે હે ને જાદુ તમારું તમારી રીતે ચાલુ કરી દ્યો.
હા, એ ધડી ખમો, હમણે એને થોડાક વાડી વાળા આવે ને પછી વેતું કરવું એટલે મારે વેપાર થઈ જાય.
હા, છોકરા મજા આવી ને કડવીમાં આયા જાદુમાં?
હા,
એકવાર જોરદારથી તાલી પાડી દ્યો. છોકરા કેરુના કહે કે અમારે જાદુ જોવું છે. મેં કીધું હમણે કડવીમાં આવશે.
એ એવું જાદુ દેખાડું હે કોઈ દી નો દેખ્યું ને એવું જાદુ દેખાડું આય તો.
આ એ વાહ કડવીમાં વાહ.
લે અલી ભાઈ, કડીમાં ને બધા વીઆઈ હે, આમ જો બધું ટેબલ ને બેબલ ગોઠવી વાર્યું હે.
હા હા
હાલ હાલ, પૂરું નો કરી નાખ્યું તારું, આપણે મોડું થઈ ગયું. લે
ના બાપા, હજી ચાલુ ન કર્યું જો ને.
હે
હા
લે કડવીમાં બે જણા આવે છે.
કે શું એને મેં જ કીધું તું.
એમ?
હા, નમસ્તે.
કડીમાં નમસ્તે.
નમસ્તે નમસ્તે.
હા નમસ્તે.
નમસ્તે.
ભારે મોડા આયા, બે હિતા બેઠા.
મેં કીધું સાહેબ પૂરું થઈ ગયું સાહેબ.
પૂરું ક્યાં થયું? આ જાદુવાળા કડવીમાં રહ્યા, એ ગામમાં જાદુ કરવા ગયા એટલે મોડું થઈ ગયું. મારે છોકરા બિસાડા રાહ જોઈને બેઠા ક્યારું ના. આ બે જાવ. હા, હવે માણસો આવી ગયા કડવીમાં. હવે તમારે ચાલુ કરવું પડે, કારણ કે જાદુ જોવાનો મને બહુ શોખ છે. લ્યો.
એ એ હું મનાવું?
હા,
હાલો તમે કયો ને ઈ મનાવું.
હવે આ છોકરાને જે ગમે ને એ તમે બનાવો. સ્પેશિયલ છોકરા હાટું આ જાદુનું કર્યું. લ્યો,
એ છોકરા તમને હું ગમે હે?
બોલો બોલો.
મોલ્લો ગમે હે?
આ મોલ્લો બનાવો તો લ્યો.
આ બેટા તું ઊભો થઈ જાય, આ છોકરાને મોલ્લો બનાવું.
આને પણ એમ ના કડવીમાં.
હા બેજા શું
હવે તમે આને મોરલો બનાવો એ તો વાંધો નહીં, પછી પાછો હાથો થશે ને.
એ હાજો થઈ જાય ઈ તમારે ન ઉપાધિ કરવાની.
આ એના એનો બાપો છોકરો મારી પાસે મગર મારે સાહેબ દેવા લ્યા ભઈયું, બરોબર ને?
બરોબર સાહેબ, તમારો ફોટો હાલે.
હા, સાહેબ ને કોબા ઉપડી જાય.
હા,
હવે આમ છેટા નહીં દો, આને મોલ્લો મનાવું.
હા, બનાવો બનાવો. વાહ વાહ કડવીમાં વાહ. બાકી તમે પીહડા વાળો મોલ્લો બનાવ્યો. વાહ વાહ.
આમ જો આ બોલે હોતા જો.
લે બોલે તો ખરી જ ને.
વાહ ભાઈ વાહ, કેવું બનાવ્યું તો મોલનું.
એ સાહેબ, એ આને હાજો કરજો, નકર છોકરો વળી જાય છે.
હા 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 હા, કડવીમાં એને હાથો કરી નાખો ફટાફટ.
એ આ
વાહ છોકરા વાહ. બાકી તું મોરલો બની ગયો પીસડા વાળો. અને એમ બોલ્યો.
એ સાહેબ.
હા,
આ કેવી મજા આવી!
બસ મજા આવી.
તાળી પડો તાળીઓ.
તાલી પાડો, તાલી પાડો. આપણે નિશાળમાં નામ રોશન કરવાનું છે. આ કડવીમાં એકાદો ડિસ્કો કરાવો એટલે મારા છોકરાને બધાને મજા આવે.
એ સાહેબ, તમને તો હેને વાંદરો કરીને ડિસ્કો કરાવો હે.
હે, મને ડિસ્કો કરાવવો છે?
હા હા, તમને હેને વાંદરા બનાવી ડિસ્કો કરાવો હે. હાચું ને છોકરાઓ?
હા
તાળી પડો.
ભાઈ એમ નહીં, એ તો કાંઈ વાંધો નહીં, કદાચ આપણી નિશાળ છે અને વાંદરો બની જાઉં અને ડિસ્કો કરી નાખું, ફાડી નાખે એવો. પણ આ છોકરા ને મજા તો આવશે ને લ્યા.
એ
હા, બહુ જ મજા આવશે સાહેબ.
પાછો હાજો કરજો ને બાયડી ઘરે ઉપાધિ કરશે એની માને.
ના ના, કદે આ બે હાલો માથે બી આવો.
તમારે હે બાયડી?
લે, આવડો મોટો નિશાળનો માલિક તો બાયડી ને વાત કરો તમે.
હે
આ બે જો ને,
હા અહીંયા.
સાહેબ બંધ બંધ છે, સાહેબ
હા.
તાલીઓ પાડો, તાલીઓ એકદમ.
બંધ બંધ છે.
બસ બસ, હવે એને મનાવું હો.
હા
અરે બા, આમ જો સાહેબ ડિસ્કો કરે, આમ જો.
સાહેબ બંધ રહો, સાહેબ બંધ રહો.
તાળીઓ પાડો તાળીઓ.
કેવો ડિસ્કો કરે છો
હા સાહેબ, બાયડી, સાહેબ બાયડી ડિસ્કો કરે.
સાહેબ? બંધ રહો સાહેબ, બંધ રહો.
બસ હવે હાથે કરી નાખું ને.
એ હા
હા,
વાહ સાહેબ વાહ, તમે પણ ફાડ નાખે એવો ડિસ્કો કર્યો.
શું ફાન નાખે, ગરમી સડાઈ દીધી કડીમાં તમે તો.
હા સાહેબ, હા બહુ જ મજા આવી.
છોકરા મજા આવી ને બધા?
અને તમે કેવા લાગતા હતા ખબર, કેવા ડિસ્કો કરતા
કાર કબોડો લાગતો તો.
તો
એ હવે સાહેબ આ બધાને કહી દઉં, મારા પૈસા મને દઈ દે.
હા, કાંઈ વાંધો નહીં, કડવીમાં કહી દો. એ બધાય છે ને જેને દેવા હોય ને એ પૈસા કડવીમાં ને દઈ દો હો.
હા હા હા, હાલો, અમાર બે માણાના પાંચસો રૂપિયા હો કરીમાં.
વાહ ભાઈ વાહ, તમે તો હેને થોડા પૈસા વાળા લાગો છો.
તાલીઓ પાડો, તાલીઓ પાડો.
હાલો, હવે ચાલુ ન કરવાનું ને સાહેબ.
ના, હવે તો હે ને આ છોકરાને દસ દી વેકેશન દેવાનું છે.
એ અમારે આવી ગયા એમના.
એમ હાલો હાલો ભાઈ હાલો.
હાલો સાહેબ, હવે હું જાઉં છું.
હા, કાંઈ વાંધો નહીં, કડવીમાં હવે આમ તો મજા આવી ને નિશાનની અંદર.
આ મજા આવી ગઈ, કમાણી થઈ ગઈ.
હા જાઓ, હવે વાંધો નહીં હો.
એ.
આ છોકરાઓ, હવે તમને બધાને આમ તો જાદુ જોવાની મજા આવી ને?
હા સાહેબ, હા બહુ જ મજા આવી સાહેબ. અને તમે વાંદરા બન્યા ને તો અમને બહુ જ આનંદ થયો. લ્યો
છોકરા રાજી થઈ ગયા ને આપણી નિશાળનું નામ રોશન થઈ ગયું હે.
હા
હવે છે ને તમારે રજા, દસ દી નું વેકેશન આપું. લ્યો
જા જા જા.
રાજા રાજા.
લ્યો, કેટલા છોકરા રાજી થઈ ગયા હે. લાય હવે મને ભાગવા દે.